દક્ષિણ ગુજરાત કોળીસમાજ ચેરીટેબલ ટ્રસ્ટ કામરેજ તાલુકા મહાસંગઠનની દક્ષિણ ગુજરાત અગ્રણી ઉમેશ પટેલની અધ્યક્ષતા હેઠળ લસકાણા, નવાગામ, વાવગામ ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં કામરેજ તાલુકાના સેવાકીય વર્ચસ્વ ધરાવતા કોળી સમાજના નવયુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાત કોળીસમાજ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત કામરેજ તાલુકાના લસકાણા ગામમાં અરવિંદભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, નવા ગામના રામભાઈ પટેલ, ધીરજભાઈ પટેલ અને વાવના પ્રકાશભાઈ પટેલ તેમજ લસકાણા ગામના વડીલો, યુવાનો અને બહેનોને આવનારા સમયમાં કોળી સમાજનું કામરેજ તાલુકાનું ખૂબ મોટું સંગઠન ભીમપોર ગામના સમાજના અગ્રણી ઉમેશભાઈ અમરતભાઈ પટેલના વિડીયો કોલ પર ચર્ચા કરી તેમની મધ્યસ્થીમાં કોળી સમાજના લોકોએ બહોળા પ્રમાણમાં હાજર રહી ઉત્સાહ દર્શાવ્યો હતો અને ઉમેશ પટેલે વિડીયો કોલ કરી લસકાણા, વાવ, નવાગામ, કામરેજ, કઠોર, અંત્રોલી, ખોલવડ, ચોર્યાસી, આંબોલી, કોળી, ભરથાણા, દિગસ, નવી પારડી, ડુંગરા જેવા કામરેજ તાલુકાના તમામ ગામના કોળી સમાજના લોકો એક મંચ પર સંગઠિત થાય એવો સંદેશો પાઠવ્યો હતો.